america એ પોતાના દેશમાં ગેરકાયદે ઘૂસેલા લોકોને ડિપોર્ટ કરવાનું શરૂ કર્યું છે. america એ 3 ફ્લાઇટ ભરીને ઇમિગ્રન્ટ્સને ભારત પરત મોકલ્યા છે, પરંતુ તમામને હાથકડી પહેરાવીને, પગમાં સાંકળ બાંધીને. પ્રધાનમંત્રી મોદીના america ના પ્રવાસ પછી લોકોને આશા હતી કે america હવે ભારતીય ઇમિગ્રન્ટ સાથે આવો વ્યવહાર નહીં કરે, પરંતુ તેમાં કોઈ સુધાર ન આવ્યો. તેવામાં હવે ભારત પરત મોકલાતા ઇમિગ્રન્ટ્સને કેવી કેવી રીતે તૈયાર કરવામાં આવે છે, કેવી રીતે હાથકડી પહેરાવવામાં આવે છે, તેનો એક વિડીયો સામે આવ્યો છે. કેવો છે આ વિડીયો અને કેવી રીતે ફ્લાઇટમાં બેસાડતા પહેલા ઇમિગ્રન્ટ્સને તૈયાર કરવામાં આવે છે, જોઈ લો. america થી ડિપોર્ટ કરતા લોકોનો વિડીયો. અપરાધીની જેમ એરપોર્ટ પર બાંધે છે સાંકળ. સાંકળ બાંધ્યા પછી બેસાડે છે વિમાનમાં. america થી ભારત ફરેલા ઇમિગ્રન્ટ્સને સાંકળો બાંધીને અપરાધીઓની જેમ ડિપોર્ટ કરવામાં આવતા હોવાના તો અનેક વિડીયો સામે આવી ચૂક્યા છે, પરંતુ હવે હથકડી અને બેડીઓમાં આવતા ગેરકાયદે ઇમિગ્રન્ટ્સનો એક 41 સેકન્ડનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને દેશ નિકાલ માટે તૈયાર કરવામાં આવી રહ્યા છે. એક પોલીસ અધિકારી ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરવાની તૈયારી કરતા દેખાય છે. એરપોર્ટ પર ઇમિગ્રન્ટ્સને લાવતા પહેલા તેને હાથકડી અને બેડીઓ પહેરાવવાની તૈયારી કરવામાં આવે છે. ત્યાર પછી એક અધિકારી એક વ્યક્તિને હાથકડી પહેરાવે છે. એરપોર્ટ પર હાથકડી અને સાંકળો બાંધીને લઈ જવાતા દેખાય છે. જો કે હાથકડી જે લોકોને બાંધવામાં આવી તેના ચહેરા નથી બતાવવામાં આવ્યા, પરંતુ વ્હાઇટ હાઉસના ટ્વિટર પેજ પર વિડીયો અપલોડ થતાની સાથે જ ગણતરીની મિનિટોમાં 43 મિલિયનથી વધુ લોકોએ આ વિડીયોને નિહાળ્યો. અત્યાર સુધીમાં america ની કાર્યવાહી અંગે જો વાત કરવામાં આવે તો america ગેરકાયદે ઇમિગ્રન્ટ્સના 3 વિમાન ભરી મોકલી ચૂક્યું છે. 5 ફેબ્રુઆરીએ 104 ભારતીયોને પરત મોકલ્યા, 15 ફેબ્રુઆરીએ 120 ભારતીયોને પરત મોકલ્યા, 16 ફેબ્રુઆરીએ 112 ભારતીયોને પરત મોકલ્યા. america એ મોકલેલી આ ત્રણેય ફ્લાઇટમાં સવાર ઇમિગ્રન્ટ્સને હાથકડી અને બેડીઓથી બાંધીને જ મોકલવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી મોદીના પ્રવાસ પછી પણ america એ પોતાના નિયમમાં કોઈ ફેરફાર નથી કર્યા. તે પોતાના કાયદા પ્રમાણે જ કાર્યવાહી કરે છે. પરંતુ બીજી તરફ ભારતમાં આ મુદ્દાને લઈને ખૂબ રાજનીતિ થઈ રહી છે. કોંગ્રેસ સહિતના વિપક્ષો આ મુદ્દે કેન્દ્ર સરકારને ઘેરવાના પ્રયાસ કરી રહ્યા છે. ગુજરાતમાં વિધાનસભાના સત્ર દરમિયાન કોંગ્રેસના નેતાઓએ પોસ્ટરો સાથે હાથકડી પહેરીને વિરોધ નોંધાવ્યો અને ભારતીય સાથે આવા વ્યવહાર અંગે સરકાર કેમ મૌન છે તે અંગે સવાલો ઉઠાવ્યા.
भारतीयों का ये अपमान नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા કરે, મોદી ટ્રમ્પ મળ્યા કરે. भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા કરે, भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
એ કોલંબિયાના પ્રમુખ હતા કે જેણે પોતાના દેશના લોકો ભલે ઇલીગલ ત્યાં ગયા હતા, પણ સ્વમાન સાથે પાછા લાવવાની વ્યવસ્થા કરી. પણ જે નરેન્દ્રભાઈ મોદી પોતાને ટ્રમ્પના સારા મિત્ર ગણાવે છે, હાઉડી મોદી ને નમસ્તે ટ્રમ્પ એવા કાર્યક્રમો કરી અને પ્રજાના ટેક્સના પૈસાઓ બરબાદ કર્યા હતા, એ વડાપ્રધાન જ્યારે હમણાં america ગયા, ટ્રમ્પને ફરી ગળે મળ્યા, પણ આ ભારતીયોના અપમાન બાબતે એક શબ્દ પણ ઉચ્ચાર્યો નથી. ત્યારે દેશનો યુવાન પોતાના સપનો અહીંયા પૂરા નહીં થતા હોવાથી, રોજગાર નહીં મળવાથી ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયા આપીને america ગયા, પણ એની સાથે જે વર્તન થયું, જે રીતે એમને ડિપોર્ટ કરવામાં આવ્યા, જે રીતે હાથમાં હથકડીઓ પહેરાવવામાં આવી, એ ખાલી એ ગેરકાયદેસર ગયેલા લોકોનું અપમાન નથી, પણ સમગ્ર ભારત દેશનું અપમાન છે.
વિપક્ષનું કામ છે વિરોધ કરવાનું. જે રીતે ઇમિગ્રન્ટ સાથે થઈ રહ્યું છે તેનો દુઃખ બધાને છે, પરંતુ આપણી લાગણીઓ માટે america જેવો દેશ પોતાના નિયમોમાં સુધારો ન કરી શકે. જો કે હાલ ઇમિગ્રન્ટ્સને હાથકડી પહેરાવતો જે વીડિયો વ્હાઇટ હાઉસ દ્વારા પોસ્ટ કરવામાં આવ્યો છે તે ખૂબ જ નિંદનીય અને દુઃખદ છે. તેવામાં આગામી કોઈ ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરવામાં આવે તો તેમની સાથે આવું વર્તન ન થાય તેવા ભારત સરકાર પ્રયાસો કરે તેવું દરેક ભારતીય ઈચ્છે છે. america જે લોકો ગયા તે કાયદેસર રીતે નથી ગયા, કરોડો રૂપિયા આપીને ગેરકાયદે ઘૂસણખોરી કરી અને ભારત પણ ઘૂસણખોરો સામે હંમેશા કડક કાર્યવાહી કરતું આવ્યું છે. તેવામાં અમેરિકાની કાર્યવાહી સામે સવાલો ઉઠાવવા તે પણ યોગ્ય નથી, પરંતુ ભારત સરકાર ગેરકાયદે ગયેલા ઇમિગ્રન્ટ સાથે થતા વ્યવહાર મુદ્દે ચોક્કસથી અમેરિકન સરકાર સાથે ચર્ચા કરીને કોઈ સમાધાન લાવી શકે છે. બીજી તરફ સારી વાત એ પણ છે કે ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરાયા પછી ભારત સરકાર પણ તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરી રહી, જે તેમના માટે સારી જ બાબત છે. પરંતુ સવાલ એ છે કે america આ રીતે ઇમિગ્રન્ટ સાથે ગેરવ્યવહાર કરી તેમના વીડિયો કેમ પ્રસારિત કરી રહ્યું છે, તેને લઈને આ સૌથી મોટો સવાલ છે. આ વીડિયો પ્રસારિત કરીને america શું સંદેશ આપવા માંગે છે એ પણ સવાલ છે. જો કે આ પાછળનું તેમનું ઉદ્દેશ્ય કદાચ ઘૂસણખોરી કરનારાઓને ચેતવણી આપવાનું પણ હોઈ શકે છે કે જો તમે આવી રીતે ઘૂસણખોરી કરશો અને પકડાશો તો તમારા પણ આવા જ હાલ થશે. પરંતુ હાલ તો અમેરિકાએ પોસ્ટ કરેલા વિડીયોને લઈને ભારતમાં ચોક્કસથી રાજકીય માહોલ ગરમાયો છે.